વડોદરાની એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે આજરોજ એક્સ એફઆર એમએસ યુનિવર્સિટીના નિખિલ સોલંકીએ ભારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપ્યું હતું. જ્યારે એમએસ યુનિવર્સિટી દ્વારા ધોરણ બાર પૂરક પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓને એડમિશન હજુ સુધી આપવામાં આવ્યું નથી, જેના વિરોધમાં આજરોજ હેડ ઓફિસ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું કે પૂરક પરીક્ષામાં પાસ થયેલ વિદ્યાર્થીઓને એમએસ યુનિવર્સિટીમાં એડમિશન મળે. જો જલ્દીમાં જલ્દી આનો નિકાલ નહીં આવે તો આવનારા દિવસમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જ્યારે સત્તાધીશો દ્વારા મંગળવાર સુધીમાં જવાબ આપશે તેવું એક્સ એફઆર નિખિલ સોલંકીએ કીધું હતું.
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते,
हम हमारा हक मांगते,
नहीं किसी से भीख मांगते।
अरे शिक्षक के दलालों को
जूते मारो सालों को,
शिक्षक के दलालों को
जूते मारो सालों को।
हाय रे वीसी, हाय रे वीसी।
શું આ લોકોના કોઈ અંગત વ્યવહાર છે?
એડમિશન પણ મળે. હવે શું?
આજરોજ એનએસયુઆઈ દ્વારા હેડ ઓફિસ ખાતે રજૂઆત કરવા માટે આવેલ.
मांगते,
नहीं किसी से भीख मांगते।
આપો આપો, આપો આપો, ન્યાય આપો, ન્યાય આપો.
એડમિશન આપો, એડમિશન આપો. વિદ્યાર્થીઓને ન્યાય. બહાર આવો, બહાર આવો. વીસી સર બહાર આવો. જો અંદર બેઠેલાને જાણ કરી દો કે અમારે ઉગ્ર સ્વરૂપ ધારણ ના કરવું પડે, શાંતિથી આવીને રજૂઆત સાંભળી લે. બાકી તમારે જ એફઆઈઆર કરવાની જરૂર પડે છે. એટલે રજૂઆત સાંભળવા માટે આવી જાઓ, નહીં તો અમારે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવું પડશે.
અને જો બહાર જ ના હોય તો ખુરશી છોડી દો હવે અને રાજીનામું આપી દો સ્વૈચ્છિકપણે.
બહાર આવો, બહાર આવો,
વીસી સર બહાર આવો,
બહાર આવો, બહાર આવો,
વીસી સર બહાર આવો. બેસી જાઓ, આપણે કોઈ આવે ના આપણી વાત સાંભળવા ત્યાં સુધી અહીંયા જ બેસી જાઓ.
પત્ર આપવામાં આવ્યું છે.
આજ રોજ અમે હેડ ઓફિસ પર વાઇસ ચાન્સેલર સરને રજૂઆત કરવા માટે ગાવે- ગયા હતા, કારણ કે છેલ્લા અઠવાડિયાથી અમે જે લડત લડી રહ્યા છે કે ટ્વેલ્થ રિપીટર્સના વિદ્યાર્થીઓ માટે એડમિશન ચાલુ કરવામાં આવે, જેના માટે અમને ડીન સર તરફથી કોઈ જવાબ ના મળ્યો. માટે અમે હેડ ઓફિસ પર ગયા, પીઆરઓ સર આવ્યા, પરંતુ અમે રજિસ્ટ્રાર સર કાં તો વીસી સરને મળવાની વાત કરી ત્યારે રજિસ્ટ્રાર સરને પીઆરઓ દ્વારા પીઆરઓને કહેવામાં આવ્યું કે મંગળવાર સુધીમાં અમને પોઝિટિવ આન્સર આપવામાં આવ્યો છે કે મંગળવાર સુધીમાં અમે એડમિશન ચાલુ કરાવી દઈશું, કાં તો નવી કોઈ અપડેટ આપવામાં આવશે. અને અમે માંગ કરી છે કે રિપીટર્સના વિદ્યા દરેક વિદ્યાર્થીને એડમિશન મળી જાય, તો તેમના દ્વારા પણ અમારી માંગ અ, નું પોઝિટિવ આન્સર આપવામાં આવ્યો છે કે મંગળવાર સુધીમાં કોઈ ડિસિઝન લેવામાં આવશે. તો અમે મંગળવાર સુધીમાં રાહ દેખવામાં આવશે. જો મંગળવાર સુધી યોગ્ય ડિસિઝન લેવામાં નહીં આવે તો અમારા દ્વારા આ લડત ચાલુ રાખવામાં આવશે અને ઉગ્રથી ઉગ્ર વિરોધ કરવામાં આવશે તેવી અમે ચીમકી આપીને આવ્યા છે.
શું નામ તારું?
Nikhil Solanki, ex F R M S U.